બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીક બનાસ નદી બે કાંઠે વહેતી થઈ છે. ટ્રેક્ટર ચાલક નદીના વહેણમાં જીવના જોખમે પસાર થતો જોવા મળ્યો. ચાલકે માંડ માંડ ટ્રેક્ટર નદીની બહાર કાઢ્યું. તંત્રનું જાહેરનામું હોવા છતાં લોકો જીવના જોખમે નદી પાર કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે Zee 24 કલાક પણ આપને અપીલ કરી રહ્યું છે કે જે જગ્યાએ તંત્રએ જવાની ના પાડી હોય તે જગ્યાએ તંત્રના નિયમોનું પાલન કરો. તો ટ્રેક્ટર ચાલક નદીના વહેણમાં જોવા મળ્યો છે. આ દ્રશ્ય સામે આવ્યા છે. વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. બનાસકાંઠાની આ ઘટના છે કે જ્યાં નદી બે કાંઠે વહી રહી છે. બનાસ નદી બે કાંઠે વહી રહી છે અને કોઝવે પાર ન કરવા માટેની તંત્ર દ્વારા વારંવાર અપીલ કરવામાં આવી છતાં પણ આ ટ્રેક્ટર ચાલક નદી પાર કરતો નજરે પડી રહ્યો છે અને આ ટ્રેક્ટર બનાસ નદીના વહેણમાં તણાયું હોવાના આ દ્રશ્ય અત્યારે સામે આવી રહ્યા છે. માંડ માંડ ટ્રેક્ટર ચાલકે પોતાનો જીવ બચાવ્યો અને ટ્રેક્ટર નદીની બહાર કાઢ્યું છે. લોકો જીવના જોખમે હજુ પણ નદી પાર કરતા નજરે પડી રહ્યા છે. એક બાજુ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ઉપરવાસમાં પણ સાંબેલાધાર વરસાદને કારણે ગુજરાતમાં મોટા ભાગની નદીઓ બે કાંઠે વહી રહી છે. અને હવે વાત કરવી છે મુંબઈની, તો મુંબઈના રાક્ષસી હરકત.